સમિતિના કાર્યોને સત્તાઓ. સમિતિની બેઠક અધ્યક્ષ નક્કી કરે તેવા સમયે અને સ્થળે પંદર દિવસ ઓછામાં ઓછી એક વખત બોલાવવી જોઈએ. જિલ્લા કલેક્ટરને ઠરાવેલા ઠરાવેલા નમૂનામાં મળેલી તમામ અરજીઓ, ફરિયાદો સભ્ય સચિવ મારફત સમિતિ સમક્ષ મુકાવવી જોઈએ. સમિતિએ તપાસ અહેવાલની ચકાસણી કરવી જોઈશે અને આગળની કાર્યવાહી અંગેનો નિર્ણય પણ કરવો જોઈશે અને યોગ્ય જણાય તો તે કેસ કલમ ત્રણ હેઠળ અદાલતની કાર્યવાહી રજૂ કરવા માટે ખાસ કોર્ટને મોકલવા જોઈશે અને સમિતિના નિર્ણયની અરજદારને જાણ કરવી પડશે. સમિતિએ તપાસ તપાસ અહેવાલની વિચારણા કરવી જોઈશે અને એકવીસ દિવસની અંદર એફઆઈઆર દાખલ કરવા સહિતની આગળની કાર્યવાહી કરવાનો નિર્ણય કરવો જોઈશે. સમિતિ પોલીસને એફઆઈઆર દાખલ કરવાનો આદેશ કરે પછી બનતી ત્વેરાએ તે એફઆઈઆર કામકાજના સાત દિવસની અંદર દાખલ કરવી જોઈશે. સંબંધિત તપાસ અધિકારીએ પ્રથમ માહિતી અહેવાલ એફઆઈઆરની તારીખથી ત્રીસ દિવસની અંદર કોર્ટ સમક્ષ અહેવાલ રજૂ કરવો જોઈશે.